Hello friends, good morning, જય Shri Krishna. Welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. બસ જુઓ, આજે આપણા બધા માટે બહુ મોટો દિવસ છે, બાવીસ જનવરી. એટલે બસ આજે આપણે શું કહેવાય, અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાની બહુ મોટી તૈયારી થઈ રહી છે. પ્રાણ પ્રતિષ્ઠા થવા જ જઈ રહી છે, તૈયારી નહીં, તૈયારી તો ઘણા ટાઈમથી થઈ રહી હતી, પણ આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને એના લીધે આપણા આખા ઇન્ડિયામાં દરેક ગલીએ ગલીએ, સિટી સિટી, શહેર, નાના ગામડા, દરેક દરેક જગ્યાએ એટલી ધૂમધામથી સેલિબ્રેશન થવા જઈ રહ્યું છે અને દિવાળીથી પણ બહુ મોટો તહેવાર જાણે હોય એવું માહોલ સર્જાઈ રહ્યું છે દરેક જગ્યાએ. અમારી સોસાયટીમાં બી એટલી બધી તૈયારીઓ થઈ રહી છે. આજુબાજુની સોસાયટીમાં, આખા અમદાવાદમાં, દરેકે દરેક જગ્યાએ, નાના મોટા દરેક ગામડાઓમાં, દરેક જગ્યાએ એટલી બધી પ્રિપરેશન ઘણા ટાઈમથી થઈ રહી હતી અને બસ આજે એનો ફાઇનલી લાસ્ટ ડે છે, જેની માટે આટલી બધી તૈયારી કરી રહ્યા હતા બધા. તો બસ જુઓ, અત્યારે અમારી સોસાયટીમાં બી બહુ સરસ પ્રોગ્રામ થઈ રહ્યો છે અને અત્યારે અમે નીચે ત્યાં જ જવા જઈ રહ્યા છે. હું બી રેડી થઈ ગઈ છું, છોકરાઓ બધા રેડી થઈ નીચે જતા રહ્યા અને પપ્પા અને બધા સિનિયર સિટીઝનનો બી સારા એવા પ્રોગ્રામ છે. bhajan રાખેલા છે, Ramdhun રાખેલી છે, પછી આરતી છે, પછી બપોર પછી છે જમણ, બપોર તો જમણવાર છે જ નીચે અને એના પછી આરતી, શું કહેવાય, Ramdhun, આરતી, સુંદરકાંડના પાઠ રાખેલા છે, હનુમાન ચાલીસા રાખેલી છે, બધું ઘણું બધું રાખેલું છે, back to back, back to back. તો બસ અત્યારે સવારે Ramdhun ને બધું ચાલી રહ્યું છે નીચે. તો બસ અત્યારે અમે ત્યાં જઈશું અને બહુ સરસ રીતે આયોજન કરેલું છે. બહુ સરસ બધાએ સોસાયટીના મેમ્બરોએ ભેગા થઈને રંગોળી બહુ સરસ પૂરી છે, જે કાલ રાતથી તૈયારી, કાલ સાંજના પાંચ વાગ્યાથી તૈયારી બધા કરી રહ્યા હતા. દરેકે પોતાના ઘર આંગણે એટલી સરસ રંગોળી પૂરી છે અને ખરેખર દિવાળી કરતાં પણ બહુ જ મોટો ફેસ્ટિવલ આજે હોય ને એવું લાગી રહ્યું છે. તો બધાને જય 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 શ્રી રામ. અને બસ જુઓ, બહુ સરસ પ્રિપરેશન થઈ રહી છે. આજે આખો દિવસ બહુ સરસ રહેવાનો છે, મજા મજા કરવાની છે. અને બસ અયોધ્યામાં તો ખૂબ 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 શું કહેવાય, બહુ જ મોટો ફેસ્ટિવલ હોય ને એવું માહોલ સર્જાઈ ગયું છે અત્યારે તો. બહુ બધા સેલિબ્રિટી છે, દરેકે દરેક મોટા મોટા હસ્તીઓ બધી ત્યાં ભેગી થઈ ગઈ છે અને બસ ત્યાં પ્રોગ્રામ વિધિ બધું સ્ટાર્ટ થઈ ગયું છે. અહીંયા બી અમારા ત્યાં બી આજુબાજુમાં એટલા બધા ફટાકડા ફૂટી રહ્યા છે. પૂજાઓ સવારથી, આજે સવારે નહીં નહીં ને કમસે કમ પાંચ ચાર પાંચ વાગ્યાથી ચાલુ થઈ ગયું હતું. શ્રીરામ ભગવાનની ધૂન વાગવાનું, bhajan છે, ફટાકડા ફોડવાનું, પછી કે Prabhatferi માં તો બધા કેટલા સવાર સવાર વહેલા Prabhatferi માં નીકળી ગયા હતા. તો બસ બહુ સરસ રીતે આયોજન થઈ રહ્યું છે અને મજા મજાનો માહોલ છે આજે. તો બસ ચલો, હવે સંધ્યાકાળે બધા દીવા કરીશું અને ઘણું બધું સારું છે. તો પહેલાં હવે નીચે જઈએ, નીચે સ્ટાર્ટ થઈ ગયું છે બધું. પછી સીધું જમવાના ટાઈમે જઈએ સારું ના લાગે, થોડું વહેલા બી જવું પડે બધું જોવા માટે. તો બસ ચલો ત્યાં જઈએ. અત્યારે નીચે સોસાયટીમાં રંગોળી પૂરવાનું ને બધું આયોજન કરેલું છે. અંદર એક લેડીઝ અત્યારે નીચે જવાનું છે, તો હું બી જોવા જઉં છું કે એમનું શું થઈ રહ્યું છે. તો ચલો આપણે જઈએ. સોસાયટીમાં ફૂલ decoration થઈ રહ્યું છે, દરેકના ઘરમાં એટલું બધું decoration થઈ રહ્યું છે. સોસાયટીમાં લોકોએ ઘરે ઘરે લાઇટિંગ પણ એટલું બધું કરેલું છે. તો બસ એ બધું જોવા જઈએ. એટલે ચલો પહેલાં દેખો ફ્રેન્ડ્સ, બધા નીચે રંગોળી પૂરતા હતા, તો રંગોળી રંગોળી જોઈ લીધી છે બધાની. હવે થોડી વાર હવે હું ઉપર જઉં છું, પછી બધા બધા પોતપોતાના બધા એકબીજાના ઘર માટે આવી રીતે રંગોળી લાવ્યા હતા, તો લેવા બી જવાનું હતું. તો બસ આ રંગોળી લઈને આવ્યા છીએ. હવે ઘરની બહાર બધા એક જ સરખી રંગોળી પૂરવાની છે, તો બસ એની માટે આ રંગોળી લેવા બી ગઈ હતી. હું નીચે રંગોળી લઈને આવી છું. હવે ફટાફટ રસોઈ બનાવીને જમી કરીને ફ્રી થઈ જઈએ. પછી ઘરના આંગણામાં, એટલે ફ્લેટના આંગણું અહીંયા બસ રંગોળી બધાએ પૂરવાની છે અને બધાએ ફોટો એકબીજા સાથે શેર કરી દીધો છે. એક મિનિટ, એકબીજા સાથે શેર કરી દીધો છે કે બધાએ એક જ સરખી રંગોળી પૂરવાની છે આજે, એટલે કોઈની અલગ અલગ ના થાય. એટલે અમે જે અમારું ગ્રુપ છે આખું, અમારા ફ્રેન્ડ્સને બધા બધા એક જણ જઈને બધાના સેમ જ કલર લઈ આવ્યા છે, રેડ, યલો અને ઓરેન્જ. તો બસ ચલો પેલા રસોઈ બનાવીને ફટાફટ ફ્રી થઈ જઈએ. પછી આવડે એમ તો એટલી બધી સારી આવડતી નથી રંગોળી, પણ જેવી બી આવડે એવી રંગોળી પૂરવાની છે કાલના દિવસ માટે સ્પેશિયલ. તો અત્યારથી તૈયારી કરી દઈએ. બધા એક્સપર્ટો, એક એક એક્સપર્ટો પૂરી રહ્યા છે રંગોળી અહીંયા.
આ યાર, આ તારું કેવડું નાનું છે. કેમનો કલર કરવો?
બધાનો શેપ અલગ છે, દરેક દીવડાનો.
એટલે બધાને સેમ કરો કે અલગ અલગ કરો?
હા, એ લોકો બનાવતા હતા, બરાબર. યાર, એની મમ્મીને રામની મમ્મી. આ એની મમ્મી. અત્યારે રાતના બાર વાગી ગયા છે અને બસ જો અમે અત્યારે જ બધા બધા ફ્રેન્ડ્સના ત્યાં અમે રંગોળી પૂરીને હમણાં જ ઘરે આવ્યા અને બસ હવે સુવાની તૈયારી કરીશું. અને નીચે કોમન એરિયામાં બી મસ્ત બધાએ રંગોળી બહુ સરસ સરસ પૂરી છે, ક્રિએટિવિટી પોતપોતાની દેખાડી છે, બહુ સરસ કરી છે. એમાં જે રામને રામ સીતાજી જે દોર્યા છે એ બહુ જ સરસ છે અને બીજા બધાએ પણ બહુ સરસ કરી છે. કોઈએ
સીતાજીની બનાવી છે.
હા, પછી કોઈએ શ્રી રામ મંદિર બનાવ્યું છે અયોધ્યામાં જે બન્યું છે એવું, બધી અલગ અલગ ટાઈપની કરી છે.
હા, એક દીદીએ છે ને
અને અમે જે ફ્રેન્ડ્સ લોકોએ ગ્રુપમાં જે અમારા બધા ફ્રેન્ડ્સોએ જે રંગોળી પૂરી છે એને બધાએ દરેકના ઘરે એક જ સેમ કોમન કલરની જ, કોમન કલર અને કોમન ડિઝાઇનની જ બધાએ બધાની એક સરખી લાગે એની માટે એવી રંગોળી પૂરી હતી. તો બસ બસ અત્યારે બધા એકબીજાને ત્યાં પૂરીને આવ્યા છીએ.
ડિસાઈડ કરી ગયો.
હવે ફટાફટ સૂઈ જઈશું.
ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ રામ તારા દરબાર. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ રામ તારા ભક્તો. રામ તારા દરબારમાં ભક્તો રે આવે, રામ તારા દરબારમાં.
જય જય રામ, જય રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય શ્રી રામ જય રામ.
જો ફ્રેન્ડ્સ, અહીંયા અમારું જમવાનું ને બધું જ પતી ગયું છે. બહુ સરસ રીતે આરતી ને બધું થઈ ગયું છે અને અમે લોકો અત્યારે જમી કરીને ઘરે પાછા જઈ રહ્યા છીએ. હવે બપોર પછી શું શું છે પપ્પા બીજું?
એ તો રાત્રે સુંદરકાંડ, હનુમાન ચાલીસા, પછી આવશે.
સુંદરકાંડ. અચ્છા, સુંદરકાંડ, હનુમાન ચાલીસા અને આરતી ને એ બધું છે. પેલી બાજુ આવશે. તો બસ ચલો, હવે ફટાફટ ઘરે જઈને ફ્રી થઈ જઈએ. પહેલાં ફ્રી તો થઈ જ ગયેલા છીએ, જમવાનું નીચે હતું એટલે એટલું તો કંઈ હતું નહીં. અને ક્રિકને સ્કૂલે જવાનું છે અત્યારે હવે, તો અત્યારે અઢી વાગ્યા છે, ક્રિક જશે સ્કૂલે. જય શ્રી રામ પપ્પા.
જય શ્રી રામ. બોલો.
બોલો, આજના દિવસ માટે શું કહેવા માંગશો તમે?
આજે મને એવું લાગે છે કે આ ખરી રીતે આઝાદ આજે થયા એવું લાગે છે આજે.
એવું છે એમ?
હા,
જો કે પાંચસો વર્ષ પછી એની મહેનત પછી આજે ફાઇનલ.
ઘણું લડત આપી પછી કંઈક મળ્યું છે, એટલે બહુ મહત્વપૂર્ણ દિવસ છે.
બરાબર. અચ્છા.
અને આ મોદીનું મેજિક જ કહેવાય કે ગમે ત્યારે મોદી હે તો મુમકિન હે.
હમ મોદી હે તો મુમકિન હે, એવું ને?
એમાં શું છે કે આજના તમે તમારા છોકરા બી તમારા વશમાં ના હોય તો આટલું આટલું મોટું યુથ એના એના વશમાં હોય
એક હા, એ એ વાત છે કે એમણે જે જે કીધું કે આવું કરજો, આમ કરજો, આમ કરજો, દીવા કરજો, રંગોળી પૂરજો, ફલાણું કરજો, આરતી કરજો, એક આમ ઉત્સવ જેવું મનાવજો, આટલા બધાને એક સાથે લઈને ચાલવું દરેક.
જે ત્યારે આટલું તો દિવાળીમાં બી નથી કરતા લોકો, લોકો ફરવા જતા રહે છે.
એ તો કહું, દિવાળીમાં, સાચી વાત, દિવાળીમાં બી આ વસ્તુ નથી થતી એટલું આપણે આજે જોયું.
એટલે આ દિવાળી કરતાં બી મોટું લાગે છે આજે કંઈક,
બહુ મોટો તહેવાર જેવું લાગ્યું, સાચી વાત છે. અને
કે આટલું તો લોકો દિવાળીમાં બી આટલો ઉત્સાહ નથી દેખાયો જેટલો અત્યારે દેખાયો છે.
હા, જેટલો ઉત્સાહ છે, આટલી રંગોળીઓ પૂરી ને કેટલું બધું.
કારણ કે અડધો અમદાવાદ તો અડધાથી વધારે અમદાવાદ ખાલી થઈ જાય છે.
હા, તો તહેવારમાં તો ખાલી થઈ જાય છે. આજે તો બધા ઉપરથી ઘરે રહ્યા છે અને કંઈકનું કંઈક કંઈકનું કંઈક કરી રહ્યા છે બધા નવું નહીં.
અને સવારે બધા ઘણી બધી પ્રભાત ફેરી પ્રભાત ફેરીમાં બી લોકો સામેલ થયા.
પ્રભાત ફેરીમાં સવાર કેટલા વાગ્યાનું સ્ટાર્ટ થઈ ગયું હતું?
છ વાગે પ્રભાત ફેરીમાં નીકળ્યા તમે લોકો, અને સોસાયટીના ઘણા બધા લોકો હતા, એનો વિડીયો આવશે એ તમને મૂકી દઈશું.
બરાબર. હા, બરાબર બરાબર. અને શું કહેવાય કે ખરેખર જે આજે પાંચસો વર્ષથી જે મહેનત કરી રહ્યા હતા એનું ખરેખર પરિણામ આજે મળ્યું.
પાંચસો ગુલામીથી આજે આઝાદ થયું એવું લાગ્યું.
હા, બહુ સરસ રીતે આજનો પ્રોગ્રામ થયો છે અને બસ બધાને બહુ મજા આવી રહી છે સવારથી.
બધાને હાર્દિક શુભેચ્છાઓ.
આજે સોસાયટીઓમાં તો જેમ પ્રસંગ હોય એમ જમણવાર ચાલી રહ્યા છે બંને ટાઈમના, સવાર સાંજ દરેક સોસાયટીમાં એવું માહોલ છે નહીં પપ્પા? આવું તો દિવાળીમાં બી નથી હોતું.
આવું ભગવા મેં તો રામ રથયાત્રામાં બી નહોતું,
હા, રથયાત્રામાં બી નહોતું, સાચી વાત છે.
મેં નજરે નિહાળેલું છે, પણ એના કરતાં બી વધારે ઉત્સાહ જોવા મળ્યો છે.
બરાબર.
આ એક વિજય છે, બહુ મોટી વિજય છે અને આ મોદીનું મેજિક જ છે.
હા, સાચી વાત છે. હા, એ જ તો. એ જે વિચારે છે એ કરીને જ બતાવે છે. એ તો ખરેખર જોઈ લીધું આપણે, હે ને, આટલું બધું કેટલું બધું કર્યું એમ. ખરેખર બહુ સરસ વસ્તુ આજના દિવસ માટે છે. આપણા હિન્દુ ધર્મ માટે તો ખરેખર બહુ જ મોટી વાત કહેવાય સર.
સનાતન ધર્મ ફરીથી જીવિત થયો એવું લાગે છે.
હા, એની માટે બહુ સરસ મોટી વાત છે આ.
એક જ ઝટકામાં મોદી સાહેબે અવધમાં, અયોધ્યામાં દસ લાખ લોકોને રોજગાર ઊભો કરી નાખ્યો છે.
હા, એ તો બહુ મોટી વાત છે એ લોકો માટે તો.
આ એક હમણાં એક સર્વે હતો, એ સર્વેમાં વારાણસીમાં પહેલાં સિત્તેર પંચોતેર લાખ માણસ દર વર્ષે જતું હતું અને વારાણસી કોરિડોર થયા પછી દસ કરોડ માણસ ત્યાંની પર્યટક આવ્યા.
હમ. હા,
એટલે આ પ્રમાણે જોતા એવું લાગે છે કે અયોધ્યામાં બી હવે
અયોધ્યા માટે એક પિકનિક, પેલું આ શું કહેવાય કે તીર્થધામ જેવું એક સ્થળ બની ગયું અને ત્યાંના એટલી પબ્લિક હશે એ બધા માટે એક રોજગાર ઊભો થઈ ગયો.
તીર્થ તીર્થ છે ત્યાં ત્યાં
હોટલો, આ તે દરેકે ખાણીપીણી, દરેકે દરેક વસ્તુ, હા, ત્યાં આગળ.
ખાણીપીણી, પર્યટક સ્થળ, ટ્રાન્સપોર્ટેશન, આ એટલે એક નવો નવો તીર્થધામ ઉત્પન્ન થયો છે અને ત્યાંના ત્યાંના લોકો માટે તો બહુ સૌભાગ્યશાળી છે કે એ લોકોને આવો નવો રોજગાર ઊભો થશે.
હા, એટલી પબ્લિક આવશે એટલે એની માટે. હા, એ જ તો. એટલે ખરેખર. હા હા,
લગભગ દસ લાખ લોકોથી ઉપર લોકોને રોજગાર મળશે.
બરાબર. હા, અને મેં એક વસ્તુ વાંચી હતું પપ્પા, કે જે આપણે આમ આપણા પૂર્વજો છે, આપણા વડીલો જે ગુજરી ગયા, એ લોકોએ અત્યાર સુધી ઘણા બધા મંદિરો આ રીતે નષ્ટ થતા જોયા છે, પણ આપણે એ ભાગ્યશાળી પેઢી છીએ જે જેમણે આપણે રામ મંદિર બનતા જોયું છે. સાચી વાત છે ને? તો આપણે બહુ લકી કહેવાઈએ.
અને એમાં કાર સેવકો જે છે એમને બી બહુ મોટી શ્રદ્ધાંજલિ છે, જે અમે જેણે આ લડતમાં પોતાના જીવ ગુમાવ્યા છે.
હા હા, એમાં એ બી મેં બહુ વાંચ્યું હતું, બહુ જોયા હતા એના વિડીયો બી. એટલે
હવે બી જે લોકોએ આની પાછળ બહુ મોટા ઘણા બધા જીવ ગયા છે, ઘણું નુકસાન બી થયું હતું લોકોને, એની ક્ષતિ પણ એમને એક આજે સંતોષ થયો હશે કે ભાઈ અમારી જે પેલી
સાચી વાત છે. કંઈ નહીં. હા, કે છે ને કે અમે બલિદાન વ્યર્થ નથી ગયું અને સત્યની હંમેશા જીત થાય, હે ને?
અમારું બલિદાન બલિદાન વ્યર્થ નથી,
તો ફાઇનલી આજે એવું જ થઈ રહ્યું થઈ ગયું છે.
અસત્ય સત્ય પર વિજય થઈ છે.
આજે તો અયોધ્યામાં આમ શું કહેવાય કે દિવાળીથી પણ બહુ મોટો ઉત્સાહ કહીએ ને એટલું મોટું માહોલ આજે છે, હે ને? અંદર વર્ષે આ દિવસે આવું કરવું બી જોઈએ. શું કહેવું છે તમારે? જેમ દિવાળી દિવાળી આપણે સેલિબ્રેશન કરીએ છીએ, બેસતું વર્ષ કરીએ છીએ, એવું આજના દિવસે પણ દર વર્ષે થવું જોઈએ, હે ને? તો બસ ચલો, બધાય તમારા ઘરે બી આ રીતે enjoy કરો, મજા કરો, મસ્તી કરો અને બધાને લાસ્ટમાં જય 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 શ્રી રામ. બધાને જો બધાને આ બ્લોગ ગમ્યો હોય તો કમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો, ચોક્કસ લખજો.
જય શ્રી રામ, જય શ્રી રામ.
કમેન્ટ કરવામાં કંજૂસી ના રાખો. કમેન્ટ, લાઈક બધું ફ્રીમાં જ થાય છે, કોઈ જ પૈસા થતા નથી.
તમારા સુઝાવ બી આવકાર્ય છે, તમારા સુઝાવ બી આવકાર્ય છે.
હે હા, અને તમારી એક કમેન્ટ, એક લાઈક અમને મોટિવેશન મળે છે અમને વિડીયો બનાવવા માટે. એટલે પ્લીઝ પ્લીઝ, જો તમે આ વિડીયો જોતા હોય તો અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી જઈને પહેલાં સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટમાં જય શ્રી રામ લખો. અને બસ જુઓ, આ રીતે કમેન્ટ કરશો તો અમને મોટિવેશન મળશે અને આવા નવા નવા વિડીયો બનાવવાનું. એટલે ચલો, જય જય શ્રી રામ, બાય.